દેશમાં સાતમા રાષ્ટ્રીય પોષણ માહ બે હજાર ચોવીસ અંતર્ગત પ્રથમ ત્રણ દિવસમાં દેશના પાંત્રીસ રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશોના સાતસો બત્રીસ જિલ્લાઓમાં તેતાલીસ લાખથી વધુ કાર્યક્રમો યોજીને એક સ્વસ્થ અને જાગૃત ભારત બનાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. Gujarat રાજ્યમાં મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા રાજ્યમાં પોષણક્ષમ આહાર અંગે વધુને વધુ જનજાગૃતિ કેળવાય તે આશયથી વિવિધ થીમ આધારિત કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ચાલુ વર્ષની થીમની વાત કરીએ તો આ ઉજવણી અંતર્ગત એનેમિયા, ગ્રોથ મોનિટરિંગ, પૂરક આહાર, પોષણ ભી પઢાઈ ભી, સુશાસન માટે ટેકનોલોજી અને પર્યાવરણ સંરક્ષણ જેવા મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ કાર્યક્રમોની સાથે સાથે એક પેડ મા કે નામ, સ્વાસ્થ્ય માટે યોગ, સુખાકારી માટે આયુષ્ય, વૃક્ષારોપણ અભિયાન, રસીકરણ વગેરે જેવા અનેક કાર્યક્રમો પણ યોજવામાં આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે મિશન પોષણ ટુ પોઈન્ટ ઝીરોમાં ગ્રોથ ચાર્ટ દ્વારા દેશભરના આંગણવાડી કેન્દ્રોમાં જીરોથી છ વર્ષના આઠ પોઈન્ટ સત્તાવન કરોડ બાળકોની ચકાસણી કરવામાં આવી હતી. સાથે જ અત્યાર સુધીમાં એનેમિયા જાગૃતિ પર વર્ષ બે હજાર ત્રેવીસમાં પાંત્રીસ કરોડથી વધુ જનજાગૃતિની પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી.